નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, સોમવારના રોજ. આજની આવકની વાત કરીએ ને તો મિત્રો આજની આવક બહુ સારી એવી છે મિત્રો, ને આવક ગુણીમાં જ કરવામાં આવેલી છે મિત્રો. પાલમાં આવક કરવામાં આવેલી નથી, એટલે હરાજી ગુણીમાં ચાલી રહી છે. નવી જમીન સોળ વીઘા ગ્રાઉન્ડમાં આઠમા બ્લોકમાંથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. તો હરાજીમાં જાસી જાણસી કેવાય છે આજના બજારમાં. થોડીક બજાર વિશે વાત કરું તો બજાર બજારમાં થોડો એવો કરંટ આજે પણ જોવા મળી રહ્યો છે મિત્રો. ક્વોલિટી પ્રમાણે વાત કરું ને બજારની તો ઓગણચાલીસ નંબર જે મગફળી છે ને, સારા ક્વોલિટીના માલ પહેલા વિના મિત્રો બારસો પ્લસના ભાવ થઈ થયા છે મિત્રો. અને બહુ સારા માલ હોય તો તેરસો લગીન પણ વયા જાય છે ને હરાજીનું કામકાજ ચાલુ જ છે. અને ગિરનારની વાત કરીએ તો ગિરનાર બધો પલરેલો માલ છે ને મિત્રો. ગિરનાર એક હજારથી અગિયારસો અગિયારસો પચાસ અગિયારસો પિચોતેર લગીન વેચાય છે મિત્રો. ગિરનાર પલરા વિનાનો જજેનોરો માલ છે મિત્રો, બારસોથી તેરસો વચારે વેચાઈ રહ્યો છે મિત્રો. તો હવે રૂબરૂ હરાજીમાં જઈને જાણશી કેવા રીતે આજના ભાવ.
અગિયાર તેર, હે બોલો કઈ સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, તેર ને એકતાલીસ, છેતાલીસ, તેર છેતાલીસ માં લખજે ભાઈ સોમેશ્વર.
તેર છેતાલીસ. હે લખ ભાઈ અઢીસો ગુણી.
તેરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો, તેરસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. એકસો ને છેતાલીસ રૂપિયામાં સુપર ગિરનાર ચાર માલમાં કાંઈ ન ઘટે, તેરસો ને છેતાલીસ. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે મિત્રો, બારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. આ મગફળી જીવીસ છે, બારસો ને છત્રીસનો ભાવ.
હજાર એક માં લખજે ભાઈ કેયુર હજાર એક માં.
ચૌદ બોરી ને હજાર એક.
અગિયાર સોળ, બાર સોળ, આ બાર ને સોળ માં લખજે ભાઈ સતનામ.
બારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. બારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, બારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી બારસો ને સોળ.
બાર એક, બારસો ને એક માં લખજે ભાઈ આપણે કેયુર બારસો એક.
બારસો ને એક રૂપિયાનો ભાવ છે. બારસો ને એક રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે, બારસો ને એક રૂપિયાનો ભાવ છે. ચાવલના બારસો ને એક રૂપિયાનો ભાવ ગિરનાર ચાર.
અગિયાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, અગિયાર એકાણું, છન્નું, બાર એક, છ, અગિયાર. આ બાર ને અગિયાર લગી આપણે જે બી
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી દાણા છે ને વજનવાળો માલ છે, એકદમ કોરો માલ.
હજાર એક, હજાર એક, હજાર એક. રોકડું ભાઈ, હજાર એકમાં લગી સોમેશ્વર.
એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ માલના એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોકો જેવી જ મગફળી છે, પણ વરસાદનું પલરેલું કાળું ફોતરું છે ને વજનમાં હાવ હળવો માલ છે.
એકવીસ, છવ્વીસ, અગિયારસો છવ્વીસ લગી ભાઈ કીધું.
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને છવ્વીસમાં વેચાણું છે. અગિયારસો ને છવ્વીસ, ઓગણચાલીસ નંબર મગફળી છે.